પણ માનવ જાત માટે આનાથી કલંકિત ઘટના કોઈ ન હોય. આવા નરાધમો, મેં કીધું ને, લોકસાહિત્યના વક્તા તરીકે બોલું તો મને હરમ થાય. આના માટે એવા શબ્દો અડધી મિનિટે કાશ્મીરની ઘટનાને હું લોકસાહિત્યકાર તરીકે પછી પેલો પ્રોગ્રામ છે મારો. આનાથી હલકટ માણસ આ જગતમાં ન હોય. રાક્ષસોને પણ સારું કેવરાવે હો. શું નિર્દોષ માણસો એનું બગાડ્યું છે? માનવ જાત માટે આ કલંક છે. આના કર્મનો બદલો એને આજ નહીં તો કાલે ચૂકવવો પડશે. તેથી હાથ હાથ જન્મના છઠ્ઠીના ધાવણ યાદ આવી જાય સાહેબ. અખિલ બ્રહ્માંડના માલિક આ સૃષ્ટિ છે, એ મને તમને આનંદ કરવા માટે, લેર કરવા માટે, મજા કરવા માટે આપી છે. ને આવો એક હુમલો થાય, ધર્મના નામ ઉપર સમોદીનો હુમલો થાય, ખેદજનક છે. પાડોશી મુલ્કથી લઈ અને જે કોઈ આમાં જવાબદાર હોય, સરકાર એના પગલાં લેવાની છે. પણ માનવ જાત માટે આનાથી કલંકિત ઘટના કોઈ ન હોય. આવા નરાધમો, મેં કીધું ને, લોકસાહિત્યના વક્તા તરીકે બોલું તો મને હરમ થાય. આના માટે એવા શબ્દો એનો જે ભોગ બન્યા છે એના દિવંગત આત્માને પ્રભુ એના ચરણમાં સ્થાન આપે. ઈંજળ થયા છે, ઘાયલ થયા છે, એ વેલા સાજા થાય અને એનો સમગ્ર પરિવાર છે આ ઘટનામાંથી બહાર આવે અને 100% સરકાર એનું કામ કરવાની છે અને ગોતી લેવાની છે. આવી ઘટનાઓ મારા ને તમારા દેશમાં, વિશ્વમાં ન બનવી જોઈએ. મદના કર મન મેં મિથિયા ધન મેં જોર બદન મેં જોબન મેં સુખ હે ન સપન મેં જીવન જન્મે ચપલા ધન મેં છન છન મેં તજ વેર વતન મેં દ્વેષ ધરન મેં નાહક ઇન મેં તરસાના ચેત ચેત સિયાના ફિર નહીં આના જગ મેં આખિર મરજાના. અત્યારે જરૂર દાતારની છે. આ દાતારી તત્વ વગર આ વાતાવરણ મને તમને જોવા ન મળે. ત્રણ પેઢીના પુણ્ય ભેરા થાય ને મામા ત્યાં એક દાતાર જન્મે. શાસ્ત્રીજી પેઢીનું પુણ્ય વગર દાતારી તત્વ આવે નહીં. અને આ જનનીના ઉદરમાંથી મળે છે. મા બાપનું જેટલું સિંચન વ્યવસ્થિત હોય ને એવો છોડવો છે એ જગતના ચોકમાં થાય. બાકી તો છોકરો ડારિયા ખાતો હોય ને માં જોઈ જાય અને કોકને ડારિયા આપતો હોય ને ચીટલા ભરે, મરી ગયા દહ કોઈને, દહ મરી ગયા તને કરડે દહ કોઈને, ચીટલા ભરી ભરીને ડારિયાની ના પાડે, અહીં આવીને હું દેવાનો ભલા માણસ એ ન દઈ હકે, અઘરું જ. એક જણો એવો લોભિયો ને મામા, મેં આનાથી લોભિયાનો બીજો દાખલો જ નથી જોયો.
એ લોભિયાનને મહેમાન આવ્યા ને તો એનો બાપો એને છોકરાને કે મહેમાન આવ્યા, જા મીઠાઈ લઈ આવી. હા કે ખાસ પ્રકારના મહેમાન આવ્યા છે, મીઠાઈ લઈ આવી. છોકરો ઉપડ્યો મીઠાઈ લેવા, કોઈ દી નહોતો ગયો. મીઠાઈ વાળાને જેને કે મીઠાઈ દ્યો, અમારે મહેમાન આવ્યા છે, મારા બાપે મોકલો છે. કે અરે તું જો તો ખરી મીઠાઈ, જાણે માખણ જોઈ લે. કે તો પછી મીઠાઈ હું કામ લેવી જોઈએ, તો માખણ જ લઈ લઉં. એટલે માખણ વાળાને કહ્યું કે અમારે મહેમાન આવ્યા છે ને માખણ દેજો. અરે માખણ તાજે તાજું જોને, હમણાં જ આવ્યું, જાણે મધ જોઈ લે ને. કે તો પછી માખણ હું કામ લઉં, તો મધ જ લઈ લઉં. મધવાળાને જઈને કીધું કે અમારે મહેમાન આવ્યા છે ને મધ જોશે. કે અરે ભાગશાળી છો, કલાક પહેલા જ દઈ ગયો, આમ તો જો નીટ એન્ડ ક્લીન, જાણે પાણી જોઈ લે ને. તો ઓહો, પાણીના તો ઘરે ગોરા ભર્યા. બોલો, એમને પાછો વયો આવ્યો. એનો બાપો કેટલા તું મીઠાઈ લેવા ગયો તો બાપો મીઠાઈ વાળો કે માખણ જેવી મીઠાઈ છે તો પછી માખણ લેવાય ને, કે માખણ વાળો કે મધ જેવું માખણ છે તો પછી મધ લેવાય ને, કે મધ વાળો કે પાણી જોઈ લ્યો ને આવું નીટ એન્ડ ક્લીન છે, તો બાપા પાણીના તો ઘરે ગોરા ભર્યા ને. ત્યાં તો એનો બાપો એને બસ ભરી ગયો, વાહ મારું પેટ વાહ. હવે આમાં દહીં હું કોઈ ઓછો ન કરી શકે, હવે તાકાત નથી એક રૂપિયો ઓછો થાય, પૂરું થઈ ગયું. વાહ મારા બાપ, મારા ઉજાગરા લેખે છે બાપ, ધન્ય હો તને, ધન્ય હો. વાહ દોસ્ત. હવે એક રૂપિયો આમાંથી કોઈ આમાં ઓછો ન કરી શકે. એનો બાપો એટલો લોભિયો ને તો છોકરાને કે બીજું જ બરોબર, તું એટલું બધું રેખડો છો, તારા ચંપલ તો ગહાણા છે ને, લોભિયો બધો હિસાબ કરે. હે કેટલું રેખડો, તારા ચંપલ તો ગહાણા છે ને. એ દીકરો કે બાપા હું દીકરો તમારો છું, ચંપલ હું મહેમાનના પહેરી ગયો તો. મહેમાનના ચંપલને ગામના ઘુમરો મારી આવે એની પાસે તમે કાઢી હું લ્યો ભલા માણસ. આ તો બહુ દેવું દોયલું અઘરું છે. મેં એક પ્રોગ્રામ આવું કીધેલું કે ગાયું લાભાર્થે છે, ગૌશાળા માટે છે, તમારાથી હોય તો આપી દેજો. 33 કરોડ દેવનો વાસ છે, જગતના ચોકમાં એક ગાયને દ્યો એટલે હોય યજ્ઞનું પુણ્ય થાય, 33 કરોડ દેવ રાજી થાય. કેટલું બધું કીધું ને ભાઈ. ત્યાં વચમાંથી એક લોભીયો ઊભો થયો, વાહ કવિરાજ, કાળજું હલાવી નાખ્યું બાપ. હે કે કાળજું હલાવી નાખ્યું. મેં કીધું વાહ દોસ્ત, આનંદી થયો કારણ કાળજું તો છે. વાહ દોસ્ત, આ તારા માટે મને એમ થઈ જાય કાંઈક કરી નાખું, કોઈ દી કાંઈ આવું કામ મારાથી નથી થયું, પણ તે જે આજ બોલ્યો ને મને એમ થયું ભાઈ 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 અહીં લગી આવ્યો. અહીં આવ્યો ને તો પરસેવો રેબઝેબ થઈ ગયો, મુઠ્ઠી એવી વારી લીધેલી હો. એ મુઠ્ઠીમાં 5 રૂપિયાનો સિક્કો લઈને આવેલો મૂલતો એ વાંચી. અહીં આવ્યો ને તો એને એમ થયું કે જાતા જાતા એક વખત એની હારે દર્શન તો કરી લઉં, કલેજાનો ટુકડો હમણાં નોખો પડવાનો, કોઈ દી આવું કામ મારાથી થયું નથી, તો જોઈ તો લઉં ભાઈ બંને. ત્યાં આમ પરસેવો રેપઝેપ થઈ ગયો ને મુઠ્ઠી વારેલી નામ જોયું ને તો 5ના સિક્કા ઉપર પરસેવાના બે ટીપા હતા. તો આમ સામે જોઈને કે અરે મારા કલેજા, મારાથી દુઃખ નોખું થવામાં તને એટલું દુઃખ પડે કે તારે આંખમાં આંસુ આવી જાય, નથી દેવો, હાલ અહીંથી પાછો વયો ગયો, લ્યો એ પાછો સિક્કો લઈને.
આઈ લગી આવે તો આપી ન હગે. તમારામાં એ તત્વ જો જીવતું ન હોય, તમે જો કોઈને આપી ન હગો, પણ જેનું તત્વ મેં કીધું ને, હરવાણી જેની હાચી હોય દકાળમાં ડૂકે નહીં, જેના પેટાળ પાપી હોય એની ભખ ન દૂજે ભૂદરા. એવી હાચી હરવાણી જેની છે ને એ હાથ દુકાળ પડે ને તોય ડૂકે નહીં. એવા મુરબી ગોરિયા રામભાઈ દેસુરભાઈ આ ગૌશાળામાં 11,000 રૂપિયા છે એનું યોગદાન આપે છે. તાળીઓના નાદથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવતી તમને દીધા જેવા રાખે, કાળિયો ઠાકર તમને દીધા જેવા રાખે, દાદો શિવ તમને દીધા જેવા રાખે. અને દીધા જેવા રાખે ને એનાથી વિશેષ કાંઈ નથી હો. હા, તમે જેટલા દેહો ને એટલા દેહે, એ મારી ગેરંટી. નકર ઘણા કલાકાર એમ કહે કે તમે આમાં 100 રૂપિયા દો તો શંકર તમને 1000 દે. ખોટી વાત. એટલો નફો તો વરલી મટકામાંય નથી. તમારે 100 રૂપિયા દઈને 1000નો ધંધો તો તમે ધંધો કરવા નીકળ્યા, એમ ન દે સાહેબ. પણ દિયો ને એટલા દીધા જેવા રાખે. હા, એ બંધાયેલ છે. એટલે હું દાદા શિવનો એક પ્રસંગ મારે કહેવો છે. તમારામાં જે પડ્યું છે ને નીકળશે, મારામાં જે અંદર હશે એ નીકળશે. દાતારી, સુરવીરતા, સમર્પણ, ભક્તિ. અને જેવો માણસ હોય ને એવો માણસ એને મળે. સંત સંતને ઓળખી લે, દાતાર દાતારને ઓળખી લે, ભગત ભગતને ઓળખી લે, સુરવીર સુરવીરને ઓળખી લે, સજન સજનને ઓળખી લે, લબાડ લબાડને ઓળખી લે, લોભી લોભીને ઓળખી લે. એ જેવો હોય એવો જ. આપણા મનના વિચારો મળતા હોય ને તો જ ભાઈબંધી થાય. 33 68 તો હોવા જોઈએ. 68% વિચાર મળે તો જ મિત્રતા થાય, નકર ક્રોસ વોટિંગ થાય, લાંબુ હાલે નહીં. દાતાર છે ને એનો ભાઈબંધ દાતાર જ થાય, લોભિયો ન થાય. અને અમારા મેરુબા બાપુ એમ કહેતા કે તમારે કોઈ લોભિયાને દુખી કરવો હોય ને તો હારા માણસના પ્રસંગમાં લઈ જાઓ. લોભિયાને તમે આવા વાતાવરણમાં લઈ આવો ને એનો અહક થઈ જાય.